જો અમારું વનભોજન, મરચા ને હળદર ને પેડા ને. હા, ઈ જો અડધે પહોંચ્યા હે. આ ભૂખા થયા જ કચવાડા હારા એવા જો.
ભૂખ તો અમને લઈ ગયો. શનિવારે તો શનિવારે તોડ નાખ્યો જો.
લીંબુ ને બીંબુ ને બધું છે, મોજે મોજ.
હે.
શનિવારે ભૂલી ગયા હો ઘરે જવામાં. જોઈ લે, આ રાજકોટની ટ્રાફિક હજી તો ક્યાંયથી છે. અમે વરુડી ટોલ પ્લાઝા જઈમાં ને ત્યાંની ટ્રાફિક છે. જો, બધા ઘરે જાય છે. અહીંયા ગીત બીત વાગતા હતા ને જમવાની મજા આવી ગઈ.
ગાઈઝ, આપણે આજે એજ્યુકેટેડ એમ્પ્લોઈઝ બોલાવ્યા છે. આમ મજૂરો અનએજ્યુકેટ તો નતા મળતા, પણ એજ્યુકેટેડ આપણે સ્પેશિયલી રાજકોટથી બોલાવ્યા. એના માટે આપણે પંખા રાખ્યા મોટા મોટા, ત્રણ પંખા મૂક્યા. હા, 60-60 હજાર કહું તો ફી હતી. આપણે એજ્યુકેટેડ એમ્પ્લોઈઝ લઈ આવ્યા, બાકી ભેગું તો કરી જ લેવાનું છે માંડી, ગમે એ થાય. એ વાટું પંખા મૂકે. એજ્યુકેટેડ એમ્પ્લોઈઝ હોય તો એસીમાં રહેતા હોય, તો એસીની જગ્યાએ આપણે મોટા પંખા મૂકી દીધા. હા.
કાલે અમારે સવારમાં 6 વાગ્યામાંથી આવવાનું છે.
શું, ક્યાં આવવાનું છે?
અહીંયા ખેતરમાં.
એવું છે? 6 વાગે, 6 વાગે કોઈ કાઢી દે આપણે માંડી?
હા, આટલું બાકી છે. એટલે આજે
આપણે થોડાક અનએમ્પ્લોયમેન્ટ ભેગામાં અને શું કે અનએજ્યુકેટેડ હોય ને એમ્પ્લોય, તો પછી કાઢી દે. બધા એજ્યુકેટેડ હોય તો ના કાઢી દે કોઈ.
સાચી વાત છે. ચોરી થાકી ગઈ મારી પેપુડી.
એ આ બેન તો કયારની માંડવી જ ખાયો. ખાલી એટલી જ ભેગી કરવાની છે, ખાલી જ ન એવું એક અડધું બેડિયું છે. ખાલી ખોટો ટાઈમ પાસ કરવા આવ્યા બધા.
એલા, એજ્યુકેટેડ તો ત્રણેય. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ, જય ભારત. જો ભાઈ, હાય કરતી જાય.
હાય.
આપણે શું કરવા જાય?
દિવાળી કરવા.
અમે આજ નવી પ્રકારની દિવાળી ચાલુ કરી બરુલાથી. આ તો અમારો વિચાર એવો હતો કે અમે 5:30 વાગ્યામાં ઉઠી અને 6 વાગે ખેતરમાં આવતા રહેવું, પણ એ અમારું ન ગયું. માંડવી ઉપાડવાની છે, એટલે જો આવી ગયા ખેતરમાં માંડવી ઉપાડવા. હા, તો મારા બે ટપુડિયા હુતા જ ને, તો હું અહીંયા આવી છું. જો અહીંયા રૂપલ, માં રક્ષિત, કોઈને દેખાતો હોય તો છે ને. અહીંયા ભાઈ ખેતર રાખે છે, ઉર્વશી બેઠી છે.
હિનાબેન જાય છે, બધે પોતપોતાના કામે ચડી ગયા. અને રક્ષિત કાલ દાંત કાઢતો તો એને જેમ જોઈએ પંખા મૂકી દીધા એટલે પવન આવે. હાલો, માં ભેગી કરવી. એટલે અમારી દિવાળી આજે થશે ખેતરમાં. જો છે ને મોજ. કાલ ઓલો રક્ષિત કહેતો તો એને જેમ એજ્યુકેટેડ પીપલ, એજ્યુકેટેડ શું કહેવાય, મજદૂર મગાવ્યા છે. એટલે આજે ઓલા બે હુતા ને તો હું કલાક આવું હું કરવા, પછી આપણે વયા જાશું. હું મોબાઈલ લઈને ક્યાં જતી હઈશું આમાં? પછી મળશે મને. જો અમારે વૈડ ગયા છો ધુજારા કરવા. ધોકો વચ્ચે આવ્યો હતો ને એટલે જોઈ લે રસોડું આમાં હવે તો મારા વાળું રસોડું છે. અમારા ભાગ ભાઈ ભાગ પાડી નાખ્યો, આગળ જ પાડ્યા. જો હમણાં જ પાડી નહીં લઈ આવું. જો આ રૂપલબેને હવાર હવારમાં DIY કરી નાખ્યું ધૂ પાડવા હાટું થઈને. હે જો DIY. અને જો મારા રૂપલબેન વર્ગી ગયા છે. રૂપલ, આજ શું છે, ધોકો હે ને? અરે ધોકે ધોકો, આજ મારો રસોડું સાફ કરે છે.
આજ મને ધોકો મળ્યો. મારી મમ્મી કાલ મને એમ કીધું કે કાલ કોઈ કામ નથી, હુચી રહી છે, આજ કે ધૂ જરા કરો.
ધોકાનથી ધોકો, એને કહેવાય ધોકો. એ આમાં નહીં સંભળાણું હોય. એની મમ્મી એમ કીધું હતું કાલ કઈ કામ નથી, ઉતારે જો એમ. પછી કે ધુંજારા કરવા, એટલે કે મને ધોકાનથી ધોકો મળ્યો. જો આમાં જો રીંગણી, જો જો છોટી છોટી રીંગણી અને પર્પલ પર્પલ ફૂલ. અમારા વંશિકાબેન હજી ઉઠા એન ઊન ઊન હાલે છે એનું. જોઈ લે અમારા ભાઈ બહેન કેવી મજા આવી. રાજકોટ ને કચ્છ ને થોડી મજા આવે. જોઈ લે હવે આનો કલર બદલાય કે નહીં, કે આવો ના આવો રે? કોનું છે ઈ? શું છે? કેની હે? ખાવાની નથી છે કેની? ખાવાની તો મને ખબર. માંડવી કેની છે? આપણી નથી. કેની છે ઈ? હા, એમ તો આપણી જ, પણ આમ વીરા બાપાની. જો અજયમાં હવાર હવારમાં વર્ગી ગયા છે કે કરી જ નાખો કા બાયું ઘરમાં સેતા. ઘર તો હાસો નથી કે. જોઈ લે કેવું બે ભાઈ બહેનને પડે છે. હા, બસ ઈ જ વાંધા છે, બે દી રોકાવાના છે આમાં બધાને. રોકાવું તો બે દી જ છે, પણ હવે મારા ઘરને ધોકો કાઢ્યો. રૂપલે બધું સાફ કર્યું અને પાણી ને ભૂ અને આને જો જોઈ લે, એને ધોકો કાઢ્યો. આ રક્ષિત પાસે ધોકો કઢાવ્યો. જોઈ લે, જોઈ લે, આ જોવું હોય તો, આ જોવું હોય તો, આ જોવું હોય તો.
લાવ હવે કામ કરી જાય.
એ
ભાઈ પડી જતો.
નહીં પડે. પેલા બેહી જા, આમ બેહી જા, બેહી જા, બેહી જા.
રૂપલ કે ધોકો હું ઈ ગયા બધાનો ધોકો કરી નાખું.
યા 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 યા.
આમાં પૂનમ ને હાચી દિવાળી આવી, બધાને હાથમ આઠમ અવાજ બેહે, અમાર પૂનમ ને દિવાળી અવાજ બેહી ગયો,
આ જોજે ભલે પડે નહીં બાકી.
લગન પેલા અવાજ બેહી ગયો. હજી તો અમે તૈયારી કરીએ ને ત્યાં તો અમારો અવાજ બેહી ગયો. કેમ બાકી?
નહીં નહીં.
હા, કાનોડો નહીં નહીં કરે. હાલ તને ટબમાં બેહાડો જા. એને પાણી તો બહુ જ નું.
અહીંયા નારિયેળ છે પડે.
ના રે, હું પડશે આપણે પડીએ માણા. થાકી ગયો રૂપલ હવે.
એમાં બે હાથો નથી.
એ અમારે સાબરમતી એવી અહીંયા ગંગા યમુના એવું. એ બાપા, એ બાપા,
જોજો બેન, આમ પાસે લપટે ને પેક કરી દે.
ટોપ ન ઉલળે વજન
એ બાપા,
લે પકડો
વાળો હોય.
એમ. યા ડેડી જાય, ડેડી ને કહું સ્વિમિંગ પુલ મારો.
જો ડેડી આવે, ડેડી કે જો સ્વિમિંગ પુલ એનો.
યા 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 યા, એમ બીક લાગે હો.
એ એને પાણી નથી, નહીં એને પાણી ગમતું જ નથી.
તારું સ્વિમિંગ પુલ આવી ગયો.
વંશિકા આવતી ને તો બેઠી રહેતી.
યા, આમ તો ડેડી બોલા, ડેડી બોલા, આમ
તો અમારી ઘરે ત્યાં ટપ છે ને એમાં એમ કરે.
ડેડી બોલો.
ડેડી બોલા.
એ
યા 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 યા, ઓલી જોજો. યા, બેહી જા, બેહી જા છોકરા, હું પેક જા, આમ જા
એટલે આમ કરે, આમ જામ આમ છપ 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 કરે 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 છપ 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 છપ
કરા.
મૂકી દઈ રે.
છપ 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 છપ. આને ધોકો કહેવાય, આને હાચા ધોકો કહેવાય. હા, આને ધોકો કહેવાય. યા બાપા, તંદુ તંદુ પાણી, તંદુ તંદુ પાણી.
એકલું જોડા જોડા
હલો બીજા તો મૂકતો જ નથી.
હા, એ બીકણો છે એમ તો.
આમ રીલ ઉતારી તો ઉતાર લે ખાલી એમને.
જોરી અમાર ભૂતળા બાપા કાલે અમાસ હતી ત્યાં મસ્ત સત્સંગ હતો. દર અમાસે હોય. અને હું ને ઉર્વશી આવી ગયા. અરે હું ને રૂપલ આવી ગયા ખડ વાઢવા. કા ઓય અહીંયા અહીંયાથી હું વિચારું, મેં કીધું કે વા છે તો નહીં, આ વાટ છે ક્યાંથી? પારેથી વાટ, પારો કેવું કહેવાય? હેઠો હેઠો આવડતું કઈ હે નહીં મને તો. હેઠો હેઠો. હાલો વર્ગી જાઓ. જો માં તૈયારી થાય થ્રેસરની.
નીકળી ગયા.
એવું છે, નીકળી ગયા તો કોણ હાકે ને? તે કોનું છે ઈ?
શેરડી આપણી છે.
અરે ખેતર કોનું છે એમ? અર્જુન બાપાનું. ઠીક, આ ભેગા કરતા હતા કાલ રાતે. હા, જો અમારા ઉપર બેનનું મશીન આવેલું હો, હડહડાટી આગળી બધે ઢોર ધરાઈ જાય. અને અમારા પંખા જોઈએ રક્ષિત કેન જેમ ફૂલ હાલે હો, પવન આવે જોરદાર છે ને, અવાજ આવે ને અવાજ તમે ન આવે.
આવે આવે.
એટલે આમાં મોબાઈલમાં નો કેપ્ચર થાય. સમજી. હાલો, નગર ઉપર મને ગાયરું દે કે આવ્યા કરતા નથી.
એ ધે એ ધે કે તો જય શ્રી કૃષ્ણ. હું છે ઉપર? તું ક્યાં આવ્યો? એ ધેયુ શું કરવા આવ્યો તું?
તુલસીમાં કોણ રહે? હાલો બેસો. હા, એમ કહું તું.
એને ખબર આમ આમ કરો.
શું કરવા આવ્યા તમે?
કામે આવ્યો લે.
કેવું ભાગ્યા કે?
માર ભાગ્યા છે બધું બાંધવામાં હો.
મને પૈસા જોઈએ હતી.
યુટ્યુબ વાળા પાસે માગો.
યુટ્યુબ પર થોડો આ જોહરું તારું.
કેટલા જોઈ ક્યાં જીવનભાઈ?
યુટ્યુબ વાળાનો ભાગ છે.